ચમ સ ભાઈબંધ લેહડો, આજે આપણે ખદલપુરમાં બેસણા કરેલ માં ચેહર સધીના ઇતિહાસની વાત જાણીએ. ખદલપુરમાં આવેલ KANTHRAVIYA પરિવારના પડતા બોલ ઝીલીને તેમના જીભના ટેરવે આવેલી દરેક મનોકામના પૂરી કરે છે માં ચેહર અને સતી છે. આજથી ઘણા વર્ષો પહેલાંની વાત છે. ગુજરાતમાં આયર સમાજ પોતાની રક્ષા કાજે પોતાની માતાજી કે દેવી દેવતાઓને પોતાની સાથે લઈને ફરતા અને આ ચેહર સધી આયરના દેવી હોય એવું માનવામાં આવે છે. આયરો ખદલપુર અને મોદીપુરની સીમાડામાં રાત્રિના રોકાણ પછી અચાનક ત્યાંથી નીકળી જાય છે અને આ ચાર ઘડુલિયા તે ત્યાં ભૂલી જાય છે અને સાંજની વેળાએ ખદલપુર અને મોદીપુરની નાની નાની કુવાસીઓ ત્યાં ગોરમાના વ્રત માટે માટી લેવા જાય છે અને ત્યાં આ ચાર ઘડુલિયા પડેલા જોવે છે અને બે ઘડુલિયા ખદલપુરની કુવાસી દીકરીઓ લઈને આવે છે અને બે ઘડુલિયા મોદીપુરની કુવાસી દીકરીઓ મોદીપુરમાં લઈ જાય છે અને ખદલપુરની કુવાસી દીકરીઓ આ ઘડુલિયા લઈને ગોવા બાપા અને ચંચળબાના ઘેર આવે છે અને ત્યાં આ ઘડુલિયાને મૂકે છે અને એક સપનું આવે છે અને મા સપને ઉતરીને કહે છે અને મા એવું પણ કહે છે કે મને અહીંયા બે ગોખ કરીને અને મારા બેસણા કરો. અને આ જ રીતના મોદીપુરમાં પણ ચેહર અને સધીમાના બેસણા છે. લોકવાયકા એવી પણ છે કે ચેહરમાં ચંચળબાને દરેક કામમાં મદદ પણ કરવા માટે આવતા હતા. કોઈ સાથીદાર ના હોય તો વલોણું વલોવવા પણ મા ચેહર તેમની સામે આવીને રૂબરૂ વાતો કરતા અને વલોણું વલવડાવતા. તેમને દરેક કામમાં મા ચેહર મદદરૂપ થતા હતા. એવું પણ કહેવામાં આવે છે આ ચેહરમાં સધીમાં કુવાસીની વહારે આવેલા છે અને કુવાસીના લગ્ન થાય ત્યારે સામેવાળા પક્ષ તરફથી ઉખડીની થાળના પૈસા પણ લેવામાં આવે છે. આથી ચેહરમાં તેમની વહારે ના જાય અને અહીંયા ગામમાં જ રહીને તેમની રક્ષા કરે. અને જે દિવસે ચંચળબાએ માતાજીના નવરાત્રિના આઠમે બેસણા કર્યા હતા એ દિવસે આ KANTHRAVIYA પરિવાર માતાજીના મંદિરે ઘી, ચોખા અને ગોળનો નિવેદ બનાવી સમસ્ત આખો પરિવાર ભાઈચારાની ભાવના સાથે નિવેદરૂપી પ્રસાદ પણ લે છે. અત્યાર ચેહરમાં અને સધીમાની દયાથી નવીન મંદિરનું બાંધકામ પણ ચાલુ છે અને મા ચેહર ઉપર જે શ્રદ્ધા રાખે તેમના દરેક કામ અને તેમની મનોકામના પણ પૂરી થાય છે અને તેમના પરચા પણ અનેક છે. આવો જ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.